પોતાની લોન પોતાના ઉપર આર્થિક બોજો પોતાની ગાવડી માટે સારો એની ચિંતા કરતા છેલ્લે એમણે પોતાનું જીવન દુકાવ્યું છે આ ખૂબ જ દુઃખદ છે હું સરકાર શ્રીને વિનંતી કરું છું વહીવટીતંત્રને વિનંતી કરું છું આગેવાનોને વિનંતી કરું છું કે એમનો પરિવાર તો ઉપર દુઃખનો ડુંગર તૂટી પડે છે આપણે સૌની જવાબદારી છે સરકારને ને પણ વિનંતી કરું સરકાર માય બાપ છે અમેરિકા ઇઝરાયલના ના ખેડૂત ક્યારેય આપઘાત નથી કરતા અમેરિકાના ઈઝરાયલ ના ખેડૂતોને કોઈ એવો ખેડૂત નથી જે ગરીબ હોય બંગલો હોય ગાડી હોય વ્યવસ્થા હોય શું કામ કે નીતિ એવી બનાવી છે આપણે પણ આ તબક્કે હું સરકારશ્રીને વિનંતી કરું છું કે નિયત પણ આપણે બનાવે સારી કરવી પડશે ખેડૂતોને લઈને આપવાની નિયત કરવી પડશે ખેડૂતોને તમે વિચાર કરો ઉદ્યોગપતિઓને સોળ લાખ કરોડ માફ થયા છે મારા ખેડૂતોને કદાચ એકવાર માફ થઈ જશે તો એ બીજા પાંચ વર્ષ ટકી જશે પણ આજે અહીંયા આવ્યા છીએ અમને એવી લાગણી થઈ આગેવાન છે અહીંયા મુનાભાઈ એમણે પણ એક લાગણી થઈ એમણે ખેડૂત પરિવારને એક લાખ રૂપિયો જાહેર કર્યો છું એમનો આભાર માનું છું હું પણ મને પણ એવું લાગ્યું પ્રાર્થના ફાઉન્ડેશન માટે એકાવન હજાર રૂપિયો હું શાયદ ફૂલની તો ફૂલની પાખડી આપવાની જાહેરાત કરું છું સાથે સાથે મારી ટીમ છે એ પણ એમને પણ વિનંતી કરું છું ફૂલની તો ફૂલની પાખડી એમના પરિવારને આપશે પરિવારની કોઈ માગણી નહીં પણ પરિવારની સાથે આપણે માનવતાની દૃષ્ટિએ ઊભું રહેવું એ આપણી ફરજ છે અને એટલા માટે કોઈ રાજકીય કે કોઈ આ એ મુદ્દો જ નથી અહીંયા માનવતાનો મુદ્દો છે માનવતાના ધોરણે આજે અહીંયા આપણે એકઠા થયા છીએ એમના દુઃખમાં ભાગ લેવા એમના પરિવારને મળ્યા છીએ પરિવાર પણ ખૂબ જ ચિંતિત છે ત્યારે એમને કહીએ છીએ ચિંતા ન કરવાની આપણે સૌ એક આજે નહીં તો કાલે ઈશ્વર આપણું સારુંમાં સારું કરશે તો હું વિનંતી કરીશ બધાને કે તમે પણ ગુજરાતના નાગરિકો ફૂલની તો ફૂલની પાંખણી આપવાની પ્રયાસ કરજો જેથી કરીને આવા પરિવારનો એક મોગ મળી હું બધા ખેડૂતોને ફરીથી વિનંતી કરું છું મજૂરોને વિનંતી કરું છું શ્રમિકોને વિનંતી કરું છું કોઈએ આવું પગલું ભરવાની જરૂર કોઈ ભરતા નહીં સાહેબ તમારી તમામ ચિંતા અમારી જવાબદારી છે આજે નહીં તો કાલે આજે નહીં તો કાલે હું તમને ખાતરી આપું છું એ જ ખેડૂત મારો એ ગુજરાતનો સૌથી સમૃદ્ધ ખેડૂત હશે પણ એક વખત ધીરજ રાખજો આવા પગલાં ન ભરતા આ ધરતીમાં તમારે મારે જીવવું ખૂબ જરૂર છે આપનો પરિચય મારું નામ મુનાભાઈ ઉનળજામ છે ઉના તાલુકા સમસ્ત મુસ્લિમ સમાજની ફરજ બજાવું છું આ રેવત ગામે જે બનાવ બનેલ એ બાબતમાં અમારા કુટુંબીજનો શેર મામદભાઈ જે બનાવ બનેલ ત્યારે અમને જાણ કરેલી અમે અમારી ટીમ સાથે ટીઆઈ રાણા સાહેબને પણ જાણ કરી કે ભાઈ એક આવો રહેવત બનાવ બની ગયો છે એ બાબતમાં રાણા સાહેબે પ્રશાસનને શ્રીને ટીડીઓ સાહેબને જાણ કરેલી અને અમે સ્થળ ઉપર પહોંચ્યા સ્થળ ઉપર પહોંચ્યા પછી જે બે ચાર કલાક પછી જે પાણી કૂવામાં ખાલી કરતા ગફારભાઈ પુનર્જામની ડેડ બોડી બહાર કાઢવામાં આવી અને બહાર કાઢ્યા પછી ગ્રામજનોની પાસે પૂછવામાં આવ્યું કે ભાઈ આનું કારણ શું તો કારણ બધાય ગ્રામજનોનું કહેવાનું એવું હતું કે ભાઈ ગફારભાઈ થોડાક ડિપ્રેશનમાં હતા થોડાક તકલીફમાં હતા કે આ વરસાદ કમોસમના કારણે જે વરસાદ થયેલો એનો પાક નિષ્ફળ જવાથી તે આવું ગામમાં વાતું કરતા કે હવે શું કરશું પરિસ્થિતિ બહુ ખરાબ છે મારા માથે ત્રણ લાખ બોતેર હજાર જેવું મંડળીનું લેણું છે તો મારે હવે આ પાક નિષ્ફળ ગયો તો હું શું કરીશ કેવા આવા ડિપ્રેશનમાં આવી અને આવું સુસાઈડ પગલું ભરી ભર્યું છે એના ભાગરૂપે અમે અમારા કુટુંબીજનો મુસ્લિમ સમાજના આગેવાનો અને બધાય જે સાથે મળી અને અમે એક એવું કહેવા માંગીએ છીએ કે જે આજના દિવસે જે આપણા આપના ઈસુદાનભાઈ ગઢવી પણ જે આ પરિવારની મુલાકાતે આવેલા એમણે પણ પરિવારને જે સાત્વના આપી એમને બધાને હિંમત પણ આપી અને પરિવારને જે સરકાર સુધી જે રજૂઆત કરી અને એમને જે કાંઈ સહાય મળે એ માટેની ઉપર અમે રજૂઆત કરશું પણ એમના પરિવાર અને મુસ્લિમ અગ્રણ અગ્રણી તરીકે હું પણ એક કહેવા માગું છું કે આ ગફરભાઈ જે છે તે મરણ જનાર છે એમના ઉપર અમને કોઈ રાજકીય મુદ્દો ન બને કે રાજકીય મુદ્દો ન બનવો તો એનું કારણ એ છે કે જે બનાવ બન્યો છે એ અમે એની એફઆરઆઈ એમની એડી પીઆઈ રાણા સાહેબ શ્રી એસપી સાહેબે અમને સૂચન આપ્યું છે અને અમે સરકારશ્રીને પણ આ બાબતની રજૂઆત કરવા જવાના છે એટલે આ બાબતથી અમે ઉનડધામથી અમારા ઉનડધામમાં અમારા જે જાડેજા જે છે અમે જાડેજા વંશમાં આવીએ છીએ અમે જે હકુભા જાડેજાને વાત કરી છે બચાવ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બાપુને વાત કરી છે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબને વાત કરી છે એટલે અમારા જે સમાજના જે સરકારશ્રીમાં જે આગેવાનો છે એમને અમે વાત કરી અને શિયામ સાહેબને પણ અમે એમના પરિવારને લઈને મળવા જવાના છીએ એટલે આ અમે એક સ્પષ્ટતા કરીએ છીએ કે અમે કોઈ સરકારશ્રીનો કે કોઈ મુદ્દો કે કોઈ વિરોધાભાસ અમે કરવા માંગતા નથી અમે માગણી અમારી એ છે કે સરકાર અમને આમાં સહાય કરે અને એના પરિવારને એનો મોભી ગુમાવ્યો છે તો સરકારશ્રી સહાય કરે તો એના પરિવારના જે સભ્યો છે એમને મદદરૂપી થઈ શકાય કારણ કે એમના બે દીકરીઓના પણ હમણાં ચોમાસા બાદ લગ્ન છે આ લેણું છે એટલે અમે પણ એક મુસ્લિમ સમાજના અગ્રણી તરીકે એક લાખ રૂપિયાની જાહેરાત કરી અહીંયા એકાવન હજાર રૂપિયા એના ફંડમાંથી જાહેરાત કરી છે એટલે અમે સરકાર પાસે એવી માંગણી કરીએ છીએ કે આમાં કંઈ પણ સહાય અમને આપે તેના પરિવારજનોને ઉપયોગી થાય એટલું કંઈ મારી વાત બોલી ગુશું જય જય ભારત અત્યાર સુધી